That India intends carrying out military action against Pakistan in the next 24 to 36 hours.
Pakistan માટે આવનારા 24થી 36 કલાક અતિ ભારે છે. ગમે તે સમય દરમિયાન ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે. આ નિવેદન આપવામાં આવ્યું છે પાકિસ્તાનના માહિતી અને પ્રસાર મંત્રી અતાઉલ્લાહ તરાર દ્વારા. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલના રોજ 27 લોકો, જેમાં કેટલાક પતિ પત્ની હતા તો કેટલાક પરિવાર સાથે જમ્મુ કાશ્મીરના એ સુંદર દ્રશ્યને માણવા માટે પહોંચ્યા હતા અને તે વચ્ચે જ્યારે ભારતીય સેનાના પહેરવેશમાં એક આતંકવાદી આવે છે અને એ 27 લોકોને ધર્મના નામ પૂછીને તેમના ઉપર ગોળીબાર કરવામાં આવે છે, જેમાં એવું નિવેદન આતંકવાદીઓ દ્વારા આપવામાં આવતું હોય છે કે મુસ્લિમોને સાઇડલાઇન કરી દો અને હિન્દુઓને ગોળી મારો. અને આ ઘટનાનો પડઘો માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં જોવા મળ્યો. સતત નિવેદનો રાજકારણીઓ દ્વારા આપવામાં આવ્યા. ભારતમાં ચારે બાજુ હાલમાં પણ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે અને આ ઘટનાનો રોષ માત્ર હિન્દુ ધર્મમાં હોય તેવું નથી, પરંતુ બધા જ ધર્મ, તે પછી મુસ્લિમ ધર્મમાં પણ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. મુસ્લિમ સંગઠનો પણ આનો વિરોધ નોંધાવી રહ્યા છે અને તેના જવાબમાં ભારત દ્વારા, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હાલમાં એક્શન મોડમાં પણ જોવા મળી રહ્યા છે, તેમણે મોટા 6 નિર્ણયો પણ જે છે તે પાકિસ્તાન સામે લેવામાં આવ્યા હતા. તેની ચર્ચાઓ પણ હાલમાં ચારે બાજુ શરૂ થઈ ચૂકી છે. ક્યાંક પાકિસ્તાનમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે કે ગમે તે સમય દરમિયાન ભારત જે છે તે પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે. તે માટે કરીને પાકિસ્તાન અન્ય દેશની મદદ પણ માગી રહ્યું છે, તેમની પાસેથી મિસાઇલો ખરીદી રહ્યું છે, સાધનો ખરીદી રહ્યું છે, પોતાની સેનાને વધુ મજબૂત બનાવી રહ્યું છે જેથી ભારત સામે લડી શકે. ત્યારે તેની સામે ભારત પણ જે છે તે સખત લડી લેવાના મોડમાં દેખાઈ રહ્યું છે. સતત નિર્ણયો જે છે તે અપડેટ બહાર આવી રહ્યા છે, જેમાં ગઈકાલે જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ત્રણેય સેનાના વડા સાથે એક અગત્યની મિટિંગ યોજી હતી અને ત્યારબાદ તેમનું એક મોટું નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે ભારતીય સેનાને હું ખુલ્લી છૂટ આપું છું, તેમને જે કરવું હોય તે કરી શકે, પોતાના લક્ષ્યાંક સાથે કરી શકે. તે રીતની વાત જે છે તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. અને ત્યારબાદ જો આજની વાત કરીએ તો બપોરના 11 વાગ્યા દરમિયાન એક કેબિનેટ બેઠક પણ યોજાવાની છે, જેમાં આ હુમલો થયા બાદની આ પહેલી રાજકીય કેબિનેટ બેઠક જે છે તે યોજાશે અને તેમાં મોટા મહત્વના નિર્ણયો લેવામાં આવી શકે છે તે રીતની વાત હાલમાં અમને સાંભળવા મળી રહી છે. અને તે વચ્ચે જે રીતે પાકિસ્તાનના માહિતી અને પ્રસાર મંત્રી અતાઉલ્લે તરાર દ્વારા ગઈકાલે જ પોતાના એક્સ એકાઉન્ટમાં એક વિડીયો શેર કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે પાકિસ્તાનીઓને ચેતવણી આપી હતી કે આગામી 24થી 36 કલાકમાં ભારત કંઈક મોટું કરી શકે છે, ક્યાંક હુમલો પણ થઈ શકે છે. તે રીતનું નિવેદન જે છે તે મંત્રી દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું. તો ત્યારબાદ રક્ષામંત્રી, પાકિસ્તાનના રક્ષામંત્રીએ પણ કહ્યું હતું કે ટૂંક જ સમયમાં ગમે ત્યારે જે છે તે ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે છે. એટલે કે પાકિસ્તાનમાં પણ એક ક્યાંક ડરનો માહોલ પણ છે, એ પૂર્વ તૈયારીઓ પણ છે ભારત સામે લડવાની. અને સૌથી મોટી બાબત જો કહી શકાય તો હાલમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ એક્શન લેવાના મોડમાં દેખાઈ રહ્યા છે અને હાલમાં દરેકની નજર એક જ બાબત ઉપર છે કે હાલમાં જે બપોરના 11 વાગ્યા દરમિયાન જે કેબિનેટ બેઠક યોજાઈ રહી છે તેમાં શું મોટા નિર્ણયો લેવામાં આવશે તેની રાહ જોઈને લોકો આતુરતાથી બેઠા છે. આ અંગે તમારું શું કહેવું છે અને તમારું મંતવ્ય શું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી સમયમાં કયા નિર્ણયો લેશે તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.
Pakistan has credible intelligence that India intends carrying out military action against Pakistan in the next 24 to 36 hours on the pretext of baseless and concocted allegations of involvement in the Pahalgam incident. Indian self-assumed hubristic role of judge, jury and executioner in the region is reckless and vehemently rejected. Pakistan has been the victim of terrorism itself and truly understands the pain of this scourge. We have always condemned terrorism in all its forms and manifestations anywhere in the world. Being a responsible state, Pakistan open-heartedly offered a credible, transparent and independent investigation by a neutral commission of experts to ascertain the truth. Unfortunately, rather than pursuing the path of reason, India has apparently decided to tread the dangerous path of irrationality and confrontation, which will have catastrophic consequences for the complete region and beyond. Evasion of credible investigation is in itself sufficient evidence exposing India's real motives.
Consciously making strategic decisions hostage to public sentiments, purposefully trumped up for securing political objectives, is unfortunate and deplorable. Pakistan reiterates that any such military adventurism by India would be responded to assuredly and decisively. The international community must remain alive to the reality that the onus of escalatory spiral and its ensuing consequences shall squarely lie with India. The nation reiterates its resolve to defend the sovereignty and territorial integrity of Pakistan at all costs. Pakistan Zindabad.